મેં કરી કે ભોળાનાથનો દીકરો ગણપતિ અને ગણપતિનું માથું ભોળાનાથે કાપ્યું અને હાથીનું લગાડ્યું એવું કહે છે, ઇતિહાસ કહે છે. અને આપણે ફોટામાં જોઈ કે ગણપતિનું માથું છે ને હાથીનું છે. તો હું એમ કહું છું કે હાથીનું સોટાડ્યું ના કરતા ઓલું કાપ્યું ત્યાં જ નહીં પડ્યું હોય તો એ કેમ નહીં સોટાડ્યું ને હાથીનું સોટાડ્યું? વિચારવા જેવું તો કંઈક છે. અને હાથીનું હાથીનું માથું માણસના શરીર ઉપર ફિટ થાય તમને કેમ લાગે? પણ ફિટ કર્યું છે કારણ કે આપણી સમજણ ઘટે છે એટલે આપણને મગજમાં નથી બેસતું, બાકી છે સત્ય. ભજન સમજવા માટે જ બાપુ સદગુરુનો સથવારો જોઈએ. સદગુરુ સિવાય તમને આ આ કોઈ નિશાળમાં કે કોઈ આની આની યુનિવર્સિટી નથી, આની કોલેજ નથી, આની નિશાળ નથી. પણ આની માટે તો તમારે તન મન ધન ગુરુ મહારાજને હોંપવું પડે. અને તમે બધું હોંપી દીધા પછી આજ બાપુ એ બધી વાત કરજો કે બધાને જાણે છે, પણ તોય ભજન ચાલુ થયા પેલા લાંબા થયા બધા ગોદડા લઈ.